તો ઇબ્રાહિમે પોતાની જાતને પોતાના છોકરાની શહાદત આપવાની તૈયારી બતાવી ત્યારે તેની જગ્યાએ તબ્બુ આવી જાય છે, એટલે ઘેટું આવી જાય છે. આ કુદરતની લીલા છે. આપણે કોઈ ધર્મના અપમાન કરવાની કોઈ જ અપેક્ષા નથી. એની જગ્યાએ તબ્બુ આવી જાય છે ત્યારથી આ લોકો પોતાના નામે બલિ ચડાવે છે, બકરા કે કાપે છે. એટલે બકરાને બહુ પ્રેમથી રાખવાનો, મોટો કરવાનો, પછી ખરેખર એવું છે કે લાગણી સાથે બંધાવવાનું છે, પછી કાપવાનું. તો લાઈ નથી જે દાળ કાપી કાઢવાનું એવું નથી. પહેલા તો મારા બલિ પ્રથાનો વિરોધ છે. સનાતન ધર્મની અંદર ઘણી જ્ઞાતિઓમાં બલિ પ્રથા હતી. મારા નામે કોઈ જીવ આપી દઉં ને ભગવાન રાજી થાય, આ વસ્તુ ક્યાંય સાચી નથી. કે વિશ્વના કોઈ પણ દેશમાં, મુસ્લિમ કન્ટ્રી, ઇસ્લામિક કન્ટ્રીમાં વકફ બોર્ડ નથી, ના દેશમાં વકફ બોર્ડ છે. સારું સમજણ નથી પડતી.
પ્રથા આજે પણ જીવંત છે. બકરી એ અમારી નજર સમક્ષ બકરીની બલિ ચડાવવામાં આવી હતી. તો જ્યારે આપ સમાન સિવિલ કોડની વાત કરી રહ્યા છો ત્યારે આ આખા દેશની અંદર દરેક ધર્મમાં આ વાત લાગુ પડે એના માટે થઈને આપના દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી છે કે તંત્રને કોઈ આપના વાત, આપનો મેસેજ પહોંચાડવામાં આવ્યો છે અત્યાર સુધીમાં?
નમસ્કાર, સ્વાગત છે આપનું CHAKRAWAT NEWS GUJARATI.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે એક ખાસ શખ્સિયતને બેઠકમાં આપની સમક્ષ રૂબરૂ કરાવવાના છે. એ શખ્સિયતનું નામ છે ડૉક્ટર જ્યોતિર્નાથજી મહારાજ. તેઓ રાજકોટ પાસે આવેલ વડા આદેશ આશ્રમના મહંત છે. ડૉક્ટર જ્યોતિર્નાથજી મહારાજનો પરિચય આપવાની આમ તો કોઈ જરૂરિયાત નથી, કારણ કે છેલ્લા ઘણા જ વર્ષોથી મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેમનો ચિરપરિચિત અવાજ સદા આપની વચ્ચે ગુંજતો રહે છે. રાષ્ટ્રહિતની કોઈ પણ બાબત હોય તેઓ પ્રખરતાથી અને બેબાક તરીકેથી આપણા સૌની વચ્ચે મૂકતા રહે છે. આવા જ નીડર, નિષ્ઠાવાન અને રાષ્ટ્રવાદી સંત આજે આપણી વચ્ચે પધાર્યા છે. આપનું સ્વાગત છે. ડૉક્ટર જ્યોતિર્નાથ મહારાજજી, આપને ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. હું ખાસ આપને આજે એ પૂછવા માંગુ છું કે આપને આપના સંન્યસ્ત જીવનની પ્રેરણા ક્યાંથી પ્રાપ્ત થઈ અને થોડું એ પહેલાંનું આપનું જે જીવન છે એના વિશે થોડી અમારા દર્શક મિત્રોને જાણકારી આપશો.
પૂર્વાશ્રમની વાત કરું તો આજે ખરેખર અમારામાં તો એવું હોય છે કે પૂર્વાશ્રમની ચર્ચા જ નહીં કરવાની, પણ સહજ છે દુનિયામાં બધાને જાણવાની ઈચ્છા હોય.
ત્યારે હું કહું કે પૂર્વાશ્રમમાં અગિયાર વર્ષની ઉંમરથી આધ્યાત્મની લાઈનમાં છું. અગિયાર વર્ષની ઉંમરે પરમ પૂજ્ય સાંત્વનજી મહારાજ મારી ઘેર આવ્યા હતા ને કે આજ ઉપાસક બ્રાહ્મણના દીકરા હોવાથી એ પ્રમાણે એમાં ક્રિયા ક્યાં ચાલતી હતી, એમણે જોયું કે ત્યારથી મને વેકેશનમાં એમને ત્યાં લઈ જાય, વેદ શીખવાડે, આ શીખવાડે, બીજા વેદપાઠી લોકો આવે શીખવાડે, ઉચ્ચારણો શીખવાડે સાચા સાચા. એમ કરતા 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 એક લઢણ એમની સાથે વેકેશનમાં જઈએ એટલે ફરવા જઈએ, સંતોને મળીએ, અલગ અલગ સંતોને મળીએ. દર વખતે સંજોગ એવા ઊભા થાય કે એક પછી એક મળતા જાય. નિત્યાનંદ પરમહંસ, મુક્તાનંદ પરમહંસ, ગણેશપુરી વ્રજેશપુરીના આશ્રમોની વાત કરું, એમની સાથેના સહયોગ થયા. ત્યાર પછી આગળ વધ્યો તો ડોંગરેજી મહારાજ, રંગઅવધૂતજી મહારાજ, આવા લોકોના સંપર્કમાં આવ્યો સતત. એટલે એવા લોકો મળતા રહ્યા કે આ લાઈનમાંથી બહાર નીકળ્યા. હા, એક મગજમાં એક એમ હતો. અને આવી બ્રાહ્મણનો પરિવાર, અમે એ જ્ઞાતિમાંથી આવ્યો કે ત્યાં અઠ્ઠાણું ટકા અભ્યાસ તે વખતે હતો. નાઇન્ટી એઇટ પર્સન્ટ લોકો સારું ભણેલા પડે, એટલે ભણવામાં આગળ રહ્યા. સંતત્વના લીધે સંપર્કમાં રહેવાથી સતત નિડરતા વધી ગઈ. નિડરતા એટલે તમે સમજી શકો છો કે શીખવાડવામાં આવ્યું કે ભાઈ સૌથી પહેલો ધર્મ દેશ છે, રાષ્ટ્ર છે, બીજો ધર્મ આપણો ધર્મ છે, પછી દુનિયાની વાત, ત્રીજો ધર્મ માનવતા છે. પણ માનવતા સબ્જેક્ટ આવે ત્યારે કોઈ સમાધાન નહીં. હું રસ્તામાં જતો હોય ને એક્સિડન્ટ થયો ને કોઈ બેન કે દીકરી કે ભાઈ કે કોઈ પડ્યું હોય તો એવું અમે ના વિચારીએ કે કઈ જ્ઞાતિનો છે, શું છે, કયા ધર્મનો છે. પહેલા how to save એ મોટો પ્રશ્ન આવે, એ પ્રણાલી શીખ્યા. સંજોગો એવા થયા, મોરબી હોનારત જોઈ, એવા એવા દુઃખદ બનાવો જોયા, મોરબી તો કચ્છની દુર્ઘટનાઓ જોઈ, સતત લોકોની વચ્ચે રહ્યા. યુનિવર્સિટીમાં લીડર હતા હું, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના લીડર હતા યુનિવર્સિટીના. જુદા જુદા નેતાઓ જોયા, ચિમનભાઈ પટેલ, માધવસિંહ સોલંકી, સાથે સાથે અમરસિંહ ચૌધરી, પ્રબોધ રાવળ, તેવી જ રીતે નરેન્દ્રભાઈથી માંડીને અત્યાર સુધીના નેતાઓ, આનંદીબેન પટેલ હોય કે મફતભાઈ પટેલ એમના ઘરના હતા તે, કે કાસમભાઈ આજવા હોય, નરસિંહ પડિયાર હોય, ચિમનભાઈ શુક્લ છે. રાજકોટ યાદ આવે એટલે ચિમનભાઈ શુક્લ મને યાદ કરવા પડે ભાઈ. નિષ્ઠા રાણા છે, કાશીરામભાઈ રાણા છે, કાસમભાઈ આજવા છે.
બિલકુલ.
વજુભાઈ વાછડા છે. આવા લોકો સાથે સતત કામ કરવા રહ્યા. ગુજરાતના એક રાજ્યપાલ હતા સુંદરસિંહ ભંડારી, એમની સાથે પણ અમારા તે ટાઈમમાં સહવાસ હતો. ત્યાં આવતા બેસતા, ત્યારે પરિવાર હતો, પક્ષ હતો તે પરિવાર હતો, એવું હતું, સંઘ હતો તે પરિવાર હતો. વ્યાપ મોટો થાય એટલે ખેર બધું બદલાતું હોય છે, તેમાં ઘણું બધું બદલાઈ ગયું. પછી સંન્યસ્ત થયો એટલે આજે સંન્યસ્તને બત્રીસ વર્ષ પૂર્ણ થઈ ગયા, પણ એક ચેલેન્જ હોય છે, જ્યાં જન્મ્યા જ્યાં મોટા થયા તે સ્થળ છોડી દેવાનું. કેમ? તો કે પાછળની વાતો તમને નડતી હોય એટલા માટે. પણ મને મેરઠમાં આશ્રમની ઓફર થઈ હતી, મેં ના ગયો. ત્યાં આગળ પણ ના ગયો. પછી એક અમદાવાદમાં આશ્રમની ઓફર થઈ, હું ના ગયો. હું વડોદરામાં સ્થિત થયો કે કેમ જ્યાં કર્મભૂમિ છે, ત્યાં જન્મ્યા છે, ત્યાં મોટા થયા છે, તે કેમ ત્યાં છે? અને તમે જુઓ, પાછળનો ઇતિહાસ તો કોઈ કારો હતો નહીં, એટલે વાંધો આવ્યો નહીં, સારી રીતે ડેવલપ થઈ ગયા. વડોદરામાં જ ડેવલપ થયા, સારી રીતે ડેવલપ થયા અને મિત્રોનો સહકાર રહ્યો. ઘણા બધા મિત્રો આજે બહુ મોટી મોટી પદવીઓ પર છે, પણ અમે આજે પણ મિત્ર છે, એ મોટી વાત છે. આજે ત્યારથી બી મીડિયા ચાલુ થયું ત્યારથી સંન્યસ્ત જીવન તો હતું જ, પણ ત્યારથી બી હું તમને કહું કે બે હજાર નવથી હું સતત સંન્યસ્ત જીવનમાં પણ લાઈવ થઈ ગયો, કારણ કે હું ચાર વર્ષ તો ભ્રમણ કર્યું મેં. વચ્ચે બધું અલગ અલગ ઘણું બધું હોય અમારી બી પ્રક્રિયાઓ, કે એક છતની નીચે એક દિવસથી વધારે નહીં રહેવાનું, એવું વ્રત હોય, એ ત્રણ વર્ષનું કર્યું. ત્રણ વર્ષ સ્વયં પાખી રહ્યો. એવા જુદા જુદા વ્રતોમાંથી નીકળીને પછી તૈયાર થયા. એટલે એ ભ્રમણો ચાલ્યા, પ્રવાસો ચાલ્યા, ના તે એટલે સ્થિરતા નહોતી. પછી વડોદરા એ સ્થિર થયો. સ્થિર થયા પછી બે હજાર નવથી ફરી પાછું જાહેર જીવન ચાલુ થયું અને સતત ટીવી ને માધ્યમ આ તે કંઈ ને કંઈ કંઈ ને કંઈ ચાલતું હતું. નાના હતા ત્યારે બી રોજ પેપરમાં આવતા હતા, અત્યારે રોજ પેપરમાં આવ્યા, નવાઈ લાગતી નથી. પણ કદી પણ રાષ્ટ્રના અહિતમાં કામ કર્યું નથી. એક સિદ્ધાંત જે શીખ્યા છે ને અમારા એથિક્સ સાથે અમે સમાધાન કર્યું નથી, એ જ અમારી જીવન છે.
ખૂબ સરસ સ્વામીજી.
આપે જે કંઈ પૂર્વાશ્રમથી લઈ અને તમારા સંન્યસ્ત જીવનની સમગ્ર પરંપરા રહી છે એ બેદાગ રહી છે. આપે નિડરતાથી હંમેશા સત્ય વાતને પ્રાધાન્ય આપ્યું છે અને માનવતાની વાત આવે ત્યારે તમે બાકીની બધી બાબતોને ગૌણ સમજીને કામ કરો છો. ખૂબ જ પ્રેરણાદાયક વાત છે. તાજેતરમાં આપનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં આપ તાજેતરમાં જે મુસ્લિમ ધર્મનો એક તહેવાર આવી રહ્યો છે, બકરી ઈદ તરીકે આપણે એ તહેવારને ઓળખીએ છીએ, એ પ્રચલિત છે. એની અંદર મોટા પાયે બકરીઓની કુરબાની આપવામાં આવતી હોય છે કે એની બલિ ચડાવવામાં આવતી હોય છે કે જે કાંઈ આપણે એના માટે શબ્દો કોઈ પણ અલગ પ્રયોગ કરી શકીએ, પણ બકરીઓની મોટા પાયે એની અંદર હિંસા થાય છે, જીવ હિંસા થાય છે. આ બાબતને લઈને તમારો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ બાબતે આપનું શું કહેવું છે?
મેં કુરાન વાંચેલું છે, બાઇબલ વાંચેલું છે, ત્યાર પછી હું કોઈ પણ વસ્તુ બોલીશ. કુરાનના બે પ્રકાર છે. મોરસલામ ઇબ્રાહિમના આવ્યા પછી ઈદ ચાલુ થઈ, બકરી ઈદ ચાલુ થઈ. એટલે ઇબ્રાહિમ મોરસલામ ઇબ્રાહિમની વાત કરું તો ઇબ્રાહિમે પોતાની જાતને પોતાના છોકરાની શહાદત આપવાની તૈયારી બતાવી ત્યારે તેની જગ્યાએ તબ્બુ આવી જાય છે, એટલે ઘેટું આવી જાય છે. આ કુદરતની લીલા છે. આપણે કોઈ ધર્મના અપમાન કરવાની કોઈ જ અપેક્ષા નથી. એની જગ્યાએ તબ્બુ આવી જાય છે ત્યારથી આ લોકો પોતાના નામે બલી ચડાવે છે, બકરા કે કાપે છે. મારા નામ, મારી શહાદત, એટલે બકરાને બહુ પ્રેમથી રાખવાનો, મોટો કરવાનો, પછી ખરેખર એવું છે કે લાગણી સાથે બંધાવવાનું છે, પછી કરવાનું. તો લાઈ નથી કે દાળ કાપી કરવાનું એવું નથી, શોર્ટકટ બધે આવ્યું છે એમાં પણ આવી. બેસિકલી પોતાની પ્યારી વસ્તુ છોડવાની વાત છે. ત્યાં આગળ તમે પહેલા તો મારા બલિ પ્રથાનો વિરોધ છે. સનાતન ધર્મની અંદર ઘણી જ્ઞાતિઓમાં બલિ પ્રથા હતી, તેમાં દેવી પૂજક સમાજ છે, એવા કેટલાય સમાજ છે કે જે પીછડાયેલા આદિવાસી સમાજની સાથે જોડાયેલા લોકો બલિ પ્રથા સાથે જોડાયેલા હતા. હું જ્યાં વડોદરા હતો તેની નજીક પાવાગઢની આજુબાજુમાં ઘણી બધી બલિ પ્રથાઓ થતી હતી. અમે જ વિરોધ કર્યો છે, બંધ કરાવી છે. મારા નામે કોઈ જીવ આપી દઉં ને ભગવાન રાજી થાય, આ વસ્તુ ક્યાંય સાચી નથી. ઉર્દુની જે એક વાત છે કે ખુદ હી કો કર બુલંદ ઇતના, ખુદ હી કો કર બુલંદ ઇતના કે ખુદા બંદે સે પૂછે કે બતા તેરી રજા હે ક્યા.
એટલે પોતાની જાતને બુલંદ બનાવવાની વાતો છે, તેની જગ્યાએ મારી જગ્યાએ કોઈ બીજાનો જીવ લઈને હિંસા કરવાની વાતો. ને જો બલિ પ્રથા તમે બીજા સમાજની બંધ કરી હોય તો આ કેમ બંધ ના થાય? Why not? Morocco નામનો એક દેશ છે, તેની અંદર સિત્તેર થી એસી ટકા મુસ્લિમ છે. ઇસ્લામિક કન્ટ્રી જેવી જ હાલત છે ત્યાં. પણ ત્યાં છતાં બી તમને હું જાણવા માટે કહી દઉં, બહુ મહત્વની વાત આપી દઉં, ત્યાં બકરા ઈદ પર કોઈ પણ પ્રાણીની હત્યા કરવાની બેન છે. સાહેબ, આ આ દેશની અંદર સમજણ નથી પડતી કે વિશ્વના કોઈ પણ દેશમાં, મુસ્લિમ કન્ટ્રી, ઇસ્લામિક કન્ટ્રીમાં વકફ બોર્ડ નથી, ના દેશમાં વકફ બોર્ડ છે. સારું, સમજણ નથી પડતી. હું હું કોઈ જ્ઞાતિ પ્રત્યે ફરી કહું છું કે કોઈ પક્ષ પ્રત્યે, જ્ઞાતિ પ્રત્યે કોઈ ઘૃણા નથી. જે દિવસથી હું ભેખ પહેર્યો તે દિવસથી મેં પક્ષાપક્ષી છોડી દીધી. કોઈ પક્ષ નહીં, એવરી વન is equal. એટલે જ માનવતાની વાત પણ કરી કે મેં કોઈ પણ માનવ, કોઈ જીવ માત્ર એક છે. કૃષ્ણ ભગવાને ત્રીજા અધ્યાયની અંદર બહુ જ ક્લિયર કીધું છે કે આપણે સૃષ્ટિના પાર્ટ ભાગ છે, સૃષ્ટિના અંશ છે. હું સૃષ્ટિનો એક ભાગ છું, એટલે મારી સૃષ્ટિ સાચવવાની જવાબદારી છે. કેમ? તો કે મને ભગવાને મગજ આપ્યું છે, બુદ્ધિ આપી છે, વિનાશ માટે નહીં. હવે વાત પાછી બકરી પર, તો પછી આ બલિ પ્રથા કેમ ચાલુ રહે છે? બીજી જિજ્ઞેશભાઈ, મને મગજમાં ખૂટતી વાત હોય તો તે તે છે, કદાચ તમે તો મારી સાથે આ વસ્તુમાં એગ્રી થશો કે હોળીના તહેવારમાં આપણને એમ કહેવામાં આવે કે પાણીનો બગાડ થાય, દિવાળીમાં એમ કહેવામાં આવે ફટાકડા ફોડો પ્રદૂષણ થાય છે, ને આપણે સામે પાછળ એના માટે સારી સારી વાતો કરીએ. ગઈકાલની વાત કરું તો ગઈકાલે વિશ્વ પર્યાવરણ દિવસ ગયો છે. એક દિવસ માટે પર્યાવરણ લોકો ઉજવશે, પછી આખું વરસ શું કરે છે? ઝાડ કાપવાની પ્રવૃત્તિઓ સરકાર કરે છે. ગયા વર્ષે ગુજરાત રાજ્યની અંદર અઢી લાખ વૃક્ષો કપાયા છે ને ગઈકાલે આપણા નેતાઓ ગાર્ડનોના ઉદઘાટન કરતા હતા. મારા મગજમાં આ વસ્તુ નથી બેસતી. બકરી ઈદ માટે પણ હું કહું છું કે તમે સમાન સિવિલ કોડ જેવું કંઈક લાવો, આ પ્રથા બંધ કરો.
જી જી
ભગવાને કુદરત, આપણે નિરંજન નિરાકાર સ્વરૂપની વાત કરીએ કે એ લોકો અલ્લાહ કહેતા હોય, ખુદા કહેતા હોય, હું ભગવાન કહું છું, હું ઈશ્વર કહું છું, પરમાત્મા કહું છું, વાત તો બધી મૂળ તો એક જ છે. તો આપણે બધા સૃષ્ટિના એના દીકરાઓ છે, તો પોતાના દીકરાને બલિ લઈને ભગવાન કેમનું ખુશ થઈ શકશે?
સ્વામીજી, મુસ્લિમ ધર્મમાં જે રીતે આપે કીધું એવી ભાવનાથી પ્રેરિત થઈ અને બકરીની બલિ ચડાવવામાં આવે છે, એવી જ રીતે ભારતના અલગ અલગ ભાગોમાં જે માતાજીના મંદિરો છે, છત્તીસગઢ, હું અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના અધ્યક્ષના નાતે અલગ અલગ રાજ્યોનો પ્રવાસ કરતો હોઉં છું. એમાં છત્તીસગઢની અંદર અમે એક નામ ભૂલી ગયો છું મંદિરનું, ત્યાં અમે ગયા હતા. ત્યાં પણ આ પ્રથા આજે પણ જીવંત છે. બકરી અમારી નજર સમક્ષ બકરીની બલિ ચડાવવામાં આવી હતી. તો જ્યારે આપ સમાન સિવિલ કોડની વાત કરી રહ્યા છો ત્યારે આ આખા દેશની અંદર દરેક ધર્મમાં આ વાત લાગુ પડે એના માટે થઈને આપના દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી છે કે તંત્રને કોઈ આપના વાત, આપનો મેસેજ પહોંચાડવામાં આવ્યો છે અત્યાર સુધીમાં?
હા, મેં બધાને જ ઈમેલ જાણ કરી. તો તો લેટેસ્ટ જાતે જઈને કંઈ હવે આવેદનો આપવાની જરૂર નથી. મેં ઉપરથી નીચે લગી બધાને ઈમેલ કર્યા છે અને તે વસ્તુની આ માહિતી પણ આપી છે કે વાય ડિફરન્ટ. હું તો એવું નથી કહેતો કે આ ધર્મોમાં, ફરી કહું છું કે દરેક જગ્યાએ જીવ હિંસા બંધ થવી જોઈએ. કારણ કે સૃષ્ટિમાં તમે જુઓ, આપણે તો એટલી બધી અતિશયોક્તિ કરી દીધી. દેશની અંદર દુઃખની વાત છે, ચોર્યાસી હજાર ગાયો રોજની કપાય છે સાહેબ. એટલે જગતગુરુ શંકરાચાર્યો ચારે ચાર રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે દોડી રહ્યા છે. તમે વડોદરાની નજીક આમોદ, ભરૂચની પાસે પાનોલી, સૌરાષ્ટ્રના પણ બે ત્રણ ગામડા છે કે જે હંડ્રેડ પર્સન્ટ મુસ્લિમ ગામડા છે.
પણ
મને ખબર છે એટલે હું કહું છું. તલાલાની બાજુમાં બે ગામ છે, પેલી બાજુ મને ખબર છે ત્યાં સુધી આ કચ્છ જવાના રોડ પર છે, મોરબીની બાજુમાં જ છે. તો ત્યાં આગળ તમે કન્ડિશન જુઓ, ત્યાં આગળ તમે પરમ દિવસની હાલત જુઓ તો ત્યાં તમારાથી પગ ના મુકાય. તો શું આ સૃષ્ટિમાંથી આ જે શૃંખલા છે આપણી, જે તૃણાહારીથી માંસાહારીથી મિશ્રાહારીથી આખી જે પ્રણાલી પ્રણાલી છે તેને તોડવા માંગીએ છીએ? આપણી આપણી આડોડાઈના લીધે કાગડા જોવા નથી મળતા, ચકલીઓ જોવા નથી મળતી. આજથી આપણી આડાઈએ પર્યાવરણ દિવસની વાત કરતા હોય તો તેનું શું આગળ?
સ્વામીજી, એક આ જ સંદર્ભમાં એક મારો આપને પ્રશ્ન છે. તમે જે સજીવ ચક્રની વાત કરી કે તૃણભક્ષી છે, માંસભક્ષી છે, એમાં આખી સૃષ્ટિમાં જે જીવ સૃષ્ટિ છે એનો અલગ અલગ પ્રકારનો ખોરાક છે. અમુક છે એ માત્ર ઘાસ ખાઈને એની જિંદગી ગુજારે છે, તૃણાહારી છે.
એ તૃણાહારી, તૃણાહારી.
જે આપણે જંગલી જનાવર જેને કહીએ છીએ એ માંસ પક્ષી છે. તો અને એક આપણું એક પ્રચલિત વાક્ય પણ છે કે જીવો જીવસ્ય ભોજનમ.
હમ
એક જીવ છે એ જ બીજા જીવનો, મોટી માછલી છે એ નાની માછલીને ગળી જાય છે અને જીવતી રહે છે. તો જે આ સમગ્ર જે જીવન ચક્ર છે એની અંદર જ આ પ્રકારની પ્રેરણાઓ મળતી હોય માણસોને અને માણસો એનું અનુસરણ કરતા હોય એવી વાત ક્યાંક ને ક્યાંક આમાં નથી આવતી?
ના, એવું નથી, એવું નથી. સૌથી બુદ્ધિશાળી પ્રાણી જો કોઈ હોય તો તે મનુષ્ય છે. મહત્વની વાત છે કે તમારે ત્યાં આગળ છપ્પન ભોગ પીરસ્યા છે, પણ તમને ભાવતું હશે તે થાળીમાંથી ખાશો. અત્યારે મને કાયમ હસવું આવતું હોય છે કે હમણાં લોકો કહે કે જમાનો બદલાઈ ગયો. અમે વૃદ્ધો સાથે બેસીએ, ઘણા બધા વૃદ્ધો, એટલે હું વૃદ્ધ જ છું, મારથી મોટી ઉંમરની વાત કરતો, એટલે હું કઈ બહાર નથી નીકળતો. તો તો બેસતા હોય છે ત્યારે સિનિયર સિટીઝન કાઉન્સિલમાં હું જઉં, હમણાં અમદાવાદમાં એક મિટિંગ હતી ત્યારે કે જમાનો બદલાઈ ગયો છે. જગદીશભાઈ, હું કહું કે જમાનો ક્યાંય બદલાયો નથી. જમાનો શું, સૂર્ય પશ્ચિમમાંથી ઉગતો હતો તો પૂર્વમાંથી ઉગતો હતો તો પશ્ચિમમાં ઉગતો થઈ ગયો. આપણે ઊંધા ચાલીએ છીએ. ફેસિલિટી વધી ગઈ છે, જમાનો સુધરી ગયો છે, બદલાઈ નથી ગયો. જે જે બાર બાર પંદર પંદર કિલોમીટર ચાલીને જતા હતા, અમે ઘોડાગાડી બળદગાડાની જગ્યાએ જતા હતા, તેની જગ્યાએ હવાઈ ને જહાજ અને ગાડીઓ લઈને દોડીએ છે. જમાનો સુધરી ગયો છે, બગડી નથી ગયો. મહત્વની વસ્તુ છે કે તમે કદાચ માતાજીની સ્તુતિ સાંભળી હોય, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તેની અંદર માર્કંડજીએ કેટલા વર્ષો પહેલા જે લખેલી વાત છે કે એક કવિ એક પંક્તિ મને યાદ આવે છે, યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ દુનિયાની અંદર લોકોની વૃત્તિ બદલાઈ ગઈ છે, જમાનો નથી બદલાયો બાપ, જમાનો તો એનો એ જ છે.
વાહ. હવે આપ જે મુવમેન્ટ ચલાવી રહ્યા છો આ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી, અને આપે કીધું એમ આપ તંત્રને મેલ દ્વારા પણ રજૂઆત કરી રહ્યા છો અને જ્યારે જરૂર પડે ત્યારે આપ કોર્ટના દ્વાર પણ ગમે ત્યારે ખખડાવો છો, તો આ વિષયને લઈને તમે આગળની તમારી રણનીતિ શું રહેશે કે શું તમે કામગીરી કરવાના છો?
હવે પ્રક્રિયા એવી છે કે આ વખતે તો વેકેશન છે એટલે હમણાંથી કોર્ટમાં ન જવાય. જઈએ તો પણ અમે એક એક બે કેસ નાખેલા છે એક બે મેટરની અંદર, તે તો હજુ જુલાઈમાં હિયરિંગ આવશે. પહેલું હિયરિંગ અમારું કે કેસ એક્સેપ્ટ કરવો કે નહીં, અરજી સ્વીકારી લે તેનાથી મજા ના આવે. પણ હું અવશ્ય હું એમ કહું કે જો હિન્દુ ધર્મના તહેવારો કેવી રીતે ઉજવવા હાઈકોર્ટ નક્કી કરતી હોય તો મુસ્લિમ ધર્મના તહેવારો પણ હાઈકોર્ટ પાસે નક્કી કરાવડાવીશ. ને હું અપીલ કરવા તૈયાર છું, પછી કરીશ, પણ હું અપીલ કરવા તૈયાર છું, હું કરીશ લીગલ મેટર ગેરંટીથી કરીશ, કારણ કે આ મારા હિતની વાત નથી. ફરી કહું, આ સૃષ્ટિના હિતની વાત છે.
બિલકુલ સ્વામીજી, હવે આપ વડોદરાથી રાજકોટમાં સ્થાયી થયા છો અને આપનો જે આદેશ આશ્રમ છે વડા રાજકોટથી બિલકુલ બાજુમાં, કિરસ્તા પેલેસની બાજુમાં, એની પાછળ, તો વડોદરાની જનતાને આપનો જે કાંઈ સાથ સહકાર મળ્યો અને આપે એ લોકોના મુદ્દા પણ પ્રમુખતાથી તંત્ર સુધી લઈ ગયા, ઉઠાવ્યા, તો રાજકોટ માટે આગામી સમયમાં આપના મનમાં કોઈ વિચાર છે કે રાજકોટ શહેરમાં અત્યારે આમ જુઓ તો અહીંનું જે જાહેર જીવન છે એ સ્વામીજી એની અંદર બહુ મોટો શૂન્ય અવકાશ છે. જનતાની વાત લોકો વચ્ચે કે તંત્ર સુધી લઈ જવા વાળા જે નેતાઓ હતા કે જે સામાજિક નેતાઓ હતા એ અત્યારે દૂર દૂર સુધી ક્યાંય દેખાતા નથી. રાજકીય નેતાઓ છે માત્ર ચૂંટણી સમયે જ બહાર આવે છે, આવી રાજકોટ શહેરની માન્યતા છે. તો રાજકોટ શહેર માટે તમારું જે વિઝન છે કે તમારી જે અત્યાર સુધીનો અનુભવ રહ્યો છે એના આધારે આગામી સમયમાં આપના મનમાં કોઈ વિચાર છે?
પહેલા તો રાજકોટવાસીઓ જે મને સ્વીકાર્યો છે તે બદલ હું રાજકોટવાસીઓનો આભાર માનું છું. ખરેખર બહુ મોટી વાત છે. ઘણા બધાનો સાથ મને મળ્યો છે અને સારી રીતે મળી રહ્યો છે. તેમાં તમે બી બધા આવી જાઓ છો, એમાં કોઈ બાકાત રહેતું નથી. અને વડોદરાની વાત કરો તો વડોદરામાં આજે બી લાવ્યું છું. પદ્ધતિ જુદી છે, બદલી કાઢી કે પ્રત્યક્ષ થતો તો તેની જગ્યાએ ઘણી બધી જગ્યાએ પરોક્ષથી પણ એ ક્રિયા બંધ જ થઈ. ક્ષમા કરજો. રાજકોટની અંદર મારી મેં એક વર્ષ અભ્યાસ કર્યો. ખરેખર વોટ કોઈ પણ ફિલ્ડમાં જઈએ ને તો તમારે એનો અભ્યાસ કરવો પડે કે રાજકોટ કેવું છે, શું સત્યતા છે. આટલું બધું હું ખરેખર રાજકોટની પ્રજાને ધન્ય કહું કે આટલી બધી કુશળતા છે રાજકોટના લોકોમાં. તમે જુઓ કે એટલા બધા ઉદ્યોગો છે રાજકોટમાં. ઘણી બધી જગ્યાએ આજે કહું કે વિશ્વની અંદર કાસ્ટિંગમાં કિંગ ગણાય રાજકોટ.
બિલકુલ,
આ કોઈને નથી ખબર એવા અભ્યાસો કહું. વિશ્વમાં લેથ કારીગરી અને કાસ્ટિંગ જેવી રીતે કીધું તેવી રીતે મશીનરીમાં કિંગ ગણાય રાજકોટ. જેમાં લેથ મશીનથી માંડીને ઘણું બધું આવે છે, small Scale industries આવે છે, ઘણું બધું છે રાજકોટમાં.
small scale industries.
પણ રાજકોટની એક તકલીફ એ છે, તાસીર જરાક જુદી છે.
હું એક શહેર માટે કહેતો હતો કે એ શહેરમાં બીડી બેકારીને બેન્ડ વખણાય, હું નામ નહીં આપું. રાજકોટની અંદર મેં અભ્યાસ કર્યો છે ત્યાં સુધી હું કહું, અહીંયા આગળ ટ્રેન્ડ ચાલે છે ફક્ત માવા અને ફડાકાનો.
જી, વાહ,
અહીં ટ્રેન્ડ ચાલે છે ફક્ત માવાનો ફડાકાનો. વાતો મોટી મોટી કરવી છે પણ કર્મમાં શૂન્ય છે. આ મારો પોતાનો અનુભવ કહી રહ્યો છું એક વર્ષ. હવે જ્યારે રાજકોટ વાસી થયો છું ત્યારે હું એમ કહું કે રાજકોટમાં ઘણા બધા સુધાર લોકો માટે લાવવાની જરૂર છે, તેમાં લોકોએ પણ સુધારવાની જરૂર છે. હું જે સિટીમાંથી આવું છું વડોદરાથી, ત્યાં તો અમે શિસ્ત, ખૂબ શિસ્તબદ્ધ વાતાવરણમાં મોટા થયા છે. How to talk તો ભૂલી જાઓ તમે, એ તો બહુ દૂરની વાત છે, પણ how to drive vehicle તમારું કેવી રીતે ચલાવવું તે બચપનથી અમને ગેરેજમાં આવી દીધું હોય છે. સ્કૂલથી શીખવાડવામાં આવે છે, ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી સ્કૂલમાં ટ્રાફિકના ક્લાસીસ થાય. તમે નાનેથી છોકરું મોટું થઈ ગયું, સાયકલ આડે ધડ ચલાવતો હોય, મોટો થઈને એને ગાડી આપી દો પછી એને કહો તો હીજી ચલાવે તો નહીં ચલાવે, અને બચપનથી એ શીખવા પડ્યું છે આડે ધડ ચલાવવાનું છે, ત્યાંથી શીખવાડવું પડે છે. એટલે રાજકોટની અંદર બી ઘણી ગણપતિ ચેન્જ લાવવાની જરૂર છે. રંગીલું છે રાજકોટ, પણ ક્યાંક રંગ ઉડી ગયો છે. રંગીલું છે રાજકોટ, પણ ક્યાંક રંગ ઉડી ગયો છે. ખમીરવંતી ગુજરાતી પ્રજાનું ખમીર જતું રહ્યું છે.
બરાબર છે,
હું હું કોઈની ટીકા કરવા માટે નથી કહેતો, ફરી કહું છું, કોઈની ટીકા નહીં, કોઈ વેરો વચકો નહીં, પણ જે હું જોઈ રહ્યો છું લોકોમાં દારૂ, માવો, ગાંજો આનું પ્રમાણ વધારે છે. મેં એક વર્ષની અંદર પ્રયત્ન કરી અને લગભગ બત્રીસ જણના ગાંજા ચરસને એમાંથી મુક્ત કરાવ્યા છે દારૂમાંથી.
બિલકુલ,
મારે આ ચળવળ તો આવતાની સાથે જ મેં ચાલુ કરી દીધું હતું. મારા આશ્રમમાં આજે બી બોર્ડ મારી દીધું કે કોઈ નશો કરીને કે નશાવાળી વ્યક્તિ આવવું નહીં, કે નશો કરવો નહીં અગર. ને આ બધામાંથી ધીરે ધીરે મુક્તિ લાવી પછી તમે નવું ઉમેરી શકશો. બેઝિકલી બીજી વસ્તુ કે રાજકોટની બીજી એક વસ્તુ શું છે કે નાની નાના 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 પ્રણાલીઓમાં આપણે ફસાઈ ગયા છે, મૂળ સનાતનથી દૂર છે. રાજકોટ વાસીઓને મારી પ્રયત્નશીલતા હવે દેખાડું છું કે બહુ જલ્દી પ્રબુદ્ધ નાગરિકો સાથે બેસું અને સૌથી પહેલાં રાજકોટવાસીઓ સાથે ચર્ચા કરી અને સનાતનને કેમ ડેવલપ કરવો તેના માટે મારે આવતા વેકેશનથી હવે વિદ્યાર્થીઓ સાથે ઉપર વાર્તાલાપ ચાલુ કરી શિબિરો કરવાની ઈચ્છા છે.
સરસ. તો એના માટેની કોઈ રોડમેપ કે કોઈક આપણે વર્કશોપ કે સેમિનાર કે એ પ્રકારની કોઈ ડિઝાઇન આપની તૈયાર છે સનાતનને લઈને?
મેં મેં રાજકોટના વરિષ્ઠ નાગરિકો સાથે ચર્ચા કરી છે અને તે લોકો એગ્રી છે મારી સાથે, અને તે બહુ જલ્દી જ થોડાક સંજોગો એવા આવી ગયા અને થોડુંક નક્કી થયું ત્યારે યુદ્ધની કન્ડિશન આવી ગઈ હતી, એટલે મેં થોડું પડતું મૂક્યું હતું, પણ હવે રિસ્ટાર્ટ કર્યું છે ને બહુ જલ્દી રાજકોટમાં કોઈ હોલ નક્કી કરીને તેની અંદર સૌથી પહેલાં વડોદરા રાજકોટના પ્રતિષ્ઠિત નાગરિકો સાથે બેસી અને ખુલ્લા મને ચર્ચા કરવી છે. એક આયોજન છે મારું આ સૌથી પહેલા પ્રબુદ્ધ નાગરિકોની વાત છે.
ખૂબ સરસ સ્વામીજી, આપના આયોજનમાં આપને સફળતા પ્રાપ્ત થાય એવી અમારી શુભકામનાઓ. અમે પણ તમારી સાથે દરેક સારા કાર્યમાં, સદકાર્યમાં ખભે ખભા મિલાવી અમારું ચક્રવાત ન્યૂઝ પરિવાર આપની સાથે રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, નમસ્કાર, જય હિન્દ.
આભાર. રાજકોટના પલક પર મને મૂકવા બદલ આપનો આભાર ખરેખર.